હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું તુરિયાનું શાક એટલે કે ઘીસોડાનું શાક. આ શાક છે ને આપણે આજે દહીંમાં બનાવવાના છીએ, તો રેસિપી આગળ જોતા રહેજો. આપણે ગેસ ઉપર એક કુકર મૂકી દીધેલ છે. કુકર ગરમ થઈ થઈ જાય ત્યાં સુધી આપણે તમે જોઈ શકો છો કે તુરિયા કટ કરી અને ધોઈ અને લઈ લીધા છે. કુકર આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દેવાની છે. રાઈ આપણી સરસ ફૂટી જાય ને એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દેવાનું છે. જીરું આપણું સરસ શેકાઈ જાય એટલે આપણે એમાં મીઠી લીમડીના પાન એડ કરી દઈશું. હવે આપણે એમાં કટ કરેલા તુરિયા એડ કરી દઈશું. હવે આપણે તેલ સાથે તુરિયાને બરોબર મિક્સ કરી લેવાનો છે, જેથી વઘાર છે તે તુરિયામાં બરોબર બેસી જાય. આ રીતના વઘાર સાથે તુરિયાને બરોબર મિક્સ કરી લેવાનું. હવે આપણે આ રીતના ઉપરથી ઢાંકણ ઢાંકી અને બે મિનિટ માટે તુરિયાને આપણે તેલમાં બફાવા દઈશું. ત્યાં સુધી આપણે આ રીતના લસણવાળો ચટણીનો મસાલો બનાવી લીધો છે. લસણવાળી ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક વાટકી જેટલું દહીં લીધું છે. આ દહીં છે તે થોડું ખાટું એવું દહીં છે. આ રીતના આપણે એને મિક્સ કરી લેવું. હવે આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે. તુરિયા તમે જોઈ શકો છો કે તો તેલમાં ઘણા ખરા બફાઈ ગયા છે. હવે આપણે એમાં આ લસણવાળી ચટણીનો મસાલો ઉમેરી દઈશું. મસાલાને બરોબર મિક્સ કરી લેવાનો છે. મસાલો છે તે આપણો બરોબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં બીજા સૂકા મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી જેવી આપણે હળદર એડ કરીશું અને એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. આને પણ આપણે તુરિયાના શાક સાથે બરોબર મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં દહીં એડ કરી દઈશું. તમારે જો દહીં એડ ના કરવું હોય તો તમે હળદર અને ધાણા જીરું અને મીઠું એડ કરી અને એક સીટી કરી અને શાક તૈયાર થઈ જાય છે. દહીંને આપણે ફેટીને એડ કર્યું હતું એટલે દહીં આપણું જરાય ફાટ્યું નથી, તમે જોઈ શકો છો. હવે આપણે અડધી ચમચી જેવું મીઠું એડ કરી દીધું છે અને આપણે પાણી બિલકુલ એડ કર્યું નથી. દહીંનું પાણી અને તુરિયાએ એનું પાણી છોડ્યું છે, એ રીતના પાણી ઘણું રસો થઈ ગયો છે. હવે આપણે એક ચમચી જેવી ખાંડ એડ કરી અને કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે બે સીટી સુધી તુરિયાના શાકને પકાવી લઈશું. બે સીટી જેવું થઈ ગયું છે, આપણું શાક છે તે તૈયાર થઈ ગયું છે. આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. તમે જોઈ શકો છો ખૂબ જ ટેસ્ટી અને દહીંના રસાવાળું આપણું તુરિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના આ શાક બનાવવાથી આ ભાખરી અને બાજરીના રોટલા સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ રીતના એકવાર તુરિયાનું શાક જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી રેસિપી કેવી લાગી.